તળાજા તાલુકામાં મધ્યાહન ભોજન યોજનાના સંચાલક માટે અરજીઓ મંગાવાઈ. ઉમેદવારોએ તારીખ 31 મે સુધીમાં અરજી કરવાની રહેશે. તળાજા તાલુકામાં કેન્દ્ર નંબર 22 તખતગઢ ચોપડા પ્રાથમિક શાળા, કેન્દ્ર નંબર 26 જૂની કામરોળ પ્રાથમિક શાળા, કેન્દ્ર નંબર 78 બોડકી પ્રાથમિક શાળા, કેન્દ્ર નંબર 119 શેવાળિયા પ્રાથમિક શાળા તથા કેન્દ્ર નંબર 151 સરતાનપર ઝોળ પ્રાથમિક શાળા જેવી શાળાઓ ખાતે પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના ચલાવવા માટે સંચાલકોની ભરતી કરવા માટે ઓછામાં ઓછું ધોરણ 10 પાસ તથા ઉંમર 20થી 58 વર્ષ વચ્ચેની હોય તેવા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 31/5/2025 સુધીમાં અરજીઓ જમા કરવાની રહેશે. વિધવા, નિરાધાર મહિલાઓ, ત્યક્તાને નિમણૂક માટે અગ્રતા આપવામાં આવશે. અરજી ફોર્મ નવી મામલતદાર કચેરી, રોયલ ચોકડી, તળાજા ખાતેથી મેળવી લેવાનું રહેશે. અધૂરી વિગતવાળી તેમજ સમય મર્યાદાની બહાર રજૂ થયેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં, તે મામલતદાર તળાજાની યાદીમાં જણાવાયું છે.